સાબર ડેરી વિવાદનો મામલો વધુ વકર્યો છે. પશુપાલક અને ચેરમેન વચ્ચેની વાતચીતનો ઓડિયો વાયરલ થયો છે. પશુપાલક દ્વારા મંડળીનું દૂધ ડેરીમાં લઈ જવા વ્યવસ્થા કરવાનું કહેવાયું. ચેરમેને રસ્તામાં દૂધના ટેન્કર ખાલી કરાવવા માટે પોતાની મજબૂરી બતાવી છે. પશુપાલક દ્વારા સત્વરે વિવાદનો ઉકેલ લાવવા અનુરોધ કરાયો છે.
હલો,
હાજી સાહેબ, અંધારીવાડી દૂધ મંડળીથી બોલું.
કે ભાઈ
અંધારીવાડી, માલપુર.
અંધારી
અંધારીવાડી.
અંધારીવાડી. હા બોલો ભાઈ, શું હતું?
સાહેબ, આનું ક્યારે ચાલુ થવાનું, શું કરવાનું, કોઈ યોગ્ય નિર્ણય?
દૂધ તો ચાલુ જ છે, અમે બંધ નથી કર્યું.
ટેન્કરો કઈ આવે છે સાહેબ? અમારે
ટેન્કર ઉપર રસ્તામાં મંડળીઓ પર દોડી નાખે, અમે વ્યવસ્થા કરીને મોકલી ને પછી.
પણ સાહેબ, હવે પરિસ્થિતિ અમારી સાહેબ.
ના ના, પણ તમે તમારા ગામમાં કહી દો, જે તોફાન કરવા ત્યાં અટકાવી દેવડાવવાનું ને ભાઈ.
પણ સાહેબ, અટકાઈ એમ નહીં, અમે અટકાઈ દઈએ અમારા ગામનું તો આગળથી તોફાન થાય, આગળથી દૂધ અમારે.
ડેરી બધા કયો પકી કરે. હા, આગળ આગળ તમે પોલીસનો બંદોબસ્ત માગી લીધો, પોલીસ ચાલે ટેન્કર ચાલુ કરી દઈએ અમે, બરોબર ને?
હું શું કહું છું સાહેબ, હું શું કહું સાહેબ તમને, અમારું ટેન્કરનું દૂધ ભરેલું હતું બરાબર, એ દિવસે 11 વાગ્યાનું ટેન્કરનું દૂધ ઢોળી નાખ્યું છે બધું બરાબર. હવે એ જવાબદારી કોની?
હા, એ પ્રશ્ન છે ને, એ એટલે જ ના લેવાય ને ભાઈ.
પણ એમ નહીં, માલપુર તાલુકો છોડ્યા પછી ઢોળ્યું છે તો એ જવાબદારી કોની સાહેબ?
તો ડેરીના જવાબદારી જે તે વિભાગની થાય, ડેરી શું કરે એવું?
તો અમે શું કરીએ એમાં કહો? અમે તો દૂધ આપી દીધું
હા, પણ અમે એના માટે બંદોબસ્ત માગ્યો, પોલીસ હાલે તો અમે વ્યવસ્થા કરી દઈએ સાહેબ.
સાહેબ, કોઈ યોગ્ય નિર્ણય લઈ લો ને. પણ સાહેબ હવે કેમ કે તમે જો કે
ના ના, કાલે આપણે નિવેદન કર્યું ભાઈ આંદોલન બંધ કરો, ભાવ તો આપી દીધો, એના માટે કઈ આંદોલન ચાલુ રાખી
વાત સાચી સાહેબ, પણ હવે જો તમે નફો જો અત્યારે કરો બરાબર, ખેતીવાડીની સિઝન પૂરી થવાની તૈયારીમાં.
આપી દીધા. તો આપણે 11મી તારીખે તો ખેતીવાડી પહેલા અને 14મી તમે આંદોલન કર્યું આલ્યા પછી ના લેવાનું કરતા હોય તો બરોબર છે.
હા,
આજે કર્યું છે.
પણ સાહેબ એ ટાઈમે એમડીએ જાહેરાત એમ નહીં સાહેબ, હું શું કહું સાહેબ,
ના ના, 3 લાખ ખેડૂતોમાં 1500 માણસ આવ્યું, તમે સમજો, 3 લાખ ખેડૂતોમાં 1500 માણસ આવ્યું, એમાં 60% દૂધ વગરના હતા.
બરાબર, પણ સાહેબ જો એક વસ્તુ
આજે નોમો છે બધા. ના ના, આજે પોલીસે નોમ લીધું આમાં કિરીટ, એને ગાય ભેંસ જ નહીં 5 વર્ષથી.
બરાબર.
આમાં બધા આમાં મહેશભાઈ તો મહેશભાઈ ગાય ભેંસ જ નહીં, ઉમેશ સમીન ગાય ભેંસ જ નહીં.
પણ સાહેબ અમારી રોજી રોટી જ આની પર હોય બરાબર, ખેતીમાં કશું સિઝનમાં પાક્યું નથી બરાબર.
પણ અમે ડેરી તો તૈયાર છે, ડેરી તો ના નથી પાડીને કોઈ નથી લેવું એમ.
વાત સાચી, પણ તમે સાહેબ એમડી એમ નહીં, હું શું કહું સાહેબ, પણ તમારી પણ ભૂલ થઈ ને સાહેબ.
અને અમે વ્યવસ્થા કરીએ છીએ પોલીસના બંદોબસ્ત સારી દૂધ લઈ જવાનું.
તમે જે નફો જાહેર કર્યો એ ટાઈમે તમે જાહેરાત કરી હોત કે ભાઈ આપણે અગાઉના, પણ સાહેબ તમે કે આ હમણાં ટેમ્પરરી છે, આના પછી આપણે સાધારણ સભા ભરાશે ત્યારે બાકીનો નફો ચૂકવી દઈશું.
જાહેરાત દર વખત જનરલમાં થાય છે, કોઈ આ વર્ષે નવી નથી. એ પરિપત્ર કરે મંડીમાં જોવાય લે ભાઈ, આપણે કાયમ
પણ મંડળીમાં સાહેબ આયા જ નથી પરિપત્ર. અમે ચેરમેનને પૂછ્યું તો એ પાછળથી આવ્યો સાહેબ, 11મી તારીખે પાછળથી આવ્યો.
પૂછી લો મંડીમાં તમારા ચેરમેનને 11મી તારીખે. આજે 11મી કરે 12મી મળી જાય ને, 14મી પહેલા તો મળી જાય, શું વાંધો?
પણ સાહેબ અગાઉ તમે જાહેરાત કરીને એક દિવસ લેટ નફો નાખ્યો હોત ને એક દિવસ અગાઉ જાહેરાત કરી હોત તો આ પ્રશ્ન ના બનત ને સાહેબ.
તો જાહેરાત ના ના પૈસા પડતા પહેલા ચોથી ખબર પડી છે કે આટલા પૈસા આવ્યા કહો.
તમારી જોડે તો ખબર હશે ને સાહેબ કાટલા પાડવાના છે એમ.
ના ના, અમે નહીં, મંડળીઓમાં તમે નાખી દીધા પછી તો તોફાન બંધ થઈ જવું જોઈએ ને, એમ કેવું છે.
અરે પણ જાહેર નતું કર્યું ને સાહેબ, આ થયા પછી.
તો જાહેર તો મંડળી કરવાનું કે અમારે કરવાનું?
કેમ તમારે ત્યાંથી નિવેદન બહાર પાડવું પડે ને સાહેબ?
અમારે નિવેદન મંડળી, અમે મંડળી હાથી વ્યવહાર કરીએ, મંડળી પરિપત્ર કરી દઈએ, જાતનો મંડળી કરવાની ને ભાઈ.
દર વર્ષે સાહેબ થાય જ છે ને અગાઉથી જાહેર એમ.
હા, દર વર્ષે શું થાય છે? આ વર્ષે કોઈ નવીનું કર્યું છે અમે?
એવું નથી સાહેબ ને કેમ જાહેર એમ કેમ ગઈ સાલ સાહેબ 18% તમે ડાયરેક્ટ જાહેર કરી દીધું.
એજીએમ જાહેર કરી આપણે, એજીએમ 30મી તારીખે એજન્ડા. ના ના, મારી વાત સાંભળો તમે પેલા.
હું શું કહું, ગઈ સાલ તમે ડાયરેક્ટ
તમારી મંડીમાં પૂછી લો. ના ના, તમારી મંડીમાં જઈને પૂછ્યા 30મી તારીખનો એજન્ડા મળે નતો મળે તને કહીએ જનરલનો,
શેનો કે શેનો
જનરલ સભાનો.
એ અરે જનરલનો નહીં સાહેબ, તમે જે નફો નાખ્યો બરાબર,
આ જનરલ સભા ઓડિટ આપણે પૂરું ના થયું એટલે જનરલ સભા બંધ રહી, એ અમે પેપરમાં લીધું.
પણ સાહેબ તમે જે પેમેન્ટ નાખ્યું છે આટલો બધો વિવાદ થતો જ નહીં સાહેબ. ભૂલ સ્વીકારતા કેમ નથી કે તમે જે પેમેન્ટ નાખ્યું છે તમે આ
કાલે આપણે મેં કાલે પત્રકાર પરિષદ સંબોધી છે, પેપરમાં આલી દીધું છે ને અમે.
વાત સાચી, પણ તમે સાહેબ આટલી ભૂલ તમારી થઈ ને એમડીથી કે અગાઉ તમે જાહેર કર્યું હોત.
અમારે કોઈ ભૂલ નથી ને, અમે તો જે નિયમ પ્રમાણે જે કાયમ પોલિસી એ પ્રમાણે ચાલીએ છીએ.
કેમ સાહેબ હજુ બી તમે સાહેબ સમજતા નથી કે ભાઈ કે તમે અગાઉ નિવેદન બહાર પાડ્યું હોત.
ભાઈ, તમે જે હોય પ્રશ્ન ડેરીમાં હેડો, હું ડેરી જ છું સાહેબ, ડેરી આવો.
સારું.